સ્વાગત છે શહેરમાં સ્માર્ટ મીટરોમાં ગડબડ હોવાના આક્ષેપ સાથે ગ્રાહકોનો વીજ નિગમ ની ઓફિસે હોબાળો મચાવ્યો હતો પાદરામાં સ્માર્ટ વીજ મીટર વીજ કનેક્શન ધારકોને લગાવવાની ચાલતી કાર્યવાહી સંદર્ભે પાદરા વીજ નિગમની ઓફિસે એકત્ર થયેલા ઉશ્કેરાયેલા ટોળાએ માસિક વીજ બિલ બેથી ત્રણ ગણું આવતું હોવાના આક્ષેપ કરીને સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર લગાવી દેવા ઉગ્ર માંગ કરી હતી સ્માર્ટ મીટરમાં ગડબડ હોવાના પણ આક્ષેપો ટોળાએ કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે પાદરામાં પ્રત્યેક વીજ કનેક્શન ધારકનું જૂનું વીજ મીટર કાઢીને નવું સ્માર્ટ વીજ મીટર લગાવવાની કાર્યવાહીનું કામ એજન્સીઓ દ્વારા આપવામાં આવ્યું છે તાજેતરના દિવસોમાં જૂના વીજ મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર એજન્સીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા જેનો વિરોધ ગ્રાહકો દ્વારા કરવામાં આવી રહ્યો છે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સ્માર્ટ મીટર અમારે જોતું નથી એના કારણસર અમારે બહુ પ્રોબ્લેમ થાય છે કોઈના ખાતામાં બેલેન્સ હોય ના હોય અમને કન્ફર્મ કર્યા વગર એ લોકો લાઈટ કાપી નાખે છે જ્યારે અમે બેલેન્સ કરાવીએ ત્યારે લાઈટ અમને પાછી મળે છે મારી બેબી બે દિવસથી બીમાર છે એટલા માટે લાઈટ બી કાપી લે છે અને અમારે જૂનું મીટર જોઈએ છે અમારે નવું મીટર જોતું નથી હું એક નહીં બધી જનતા નહીં કોઈને જોતું જ નથી સ્માર્ટ મીટર એટલે જૂનું મીટર અમને આપો અને રોજના સો દોઢસો રૂપિયા બેલેન્સ અમારે કપાય છે તેમાંથી આવે છે અમારું સ્માર્ટ મીટર કીધા વગર નાખી ગયા છે અને હવે એનું બિલ બી વધારે આવે છે અને ગમે ત્યારે કપાઈ જાય છે

સ્માર્ટ મીટર બંધ કરો અમારું જૂનું મીટર ઘડી જ છે નાખ્યા લો આ મીટર અમે દસ કરો ની લાઈન રહ્યું છે સરકારી દે છે ભાજપ સરકાર એટલે અત્યારે અમારે આ પરિસ્થિતિ પહોંચવવાની માંગ અમારી જૂનું મીટર સ્માર્ટ મીટર અમારે જોઈએ નઈ અમારો અરે એને તો ગમે એટલા કંઈ ફાવતા છે આપણે ભાડી શું આવવાનું છે પણ અમારે સ્માર્ટ મીટર જોઈએ નહીં પણ કાંઈ અહીં પ્રજા ભરી જાય છે નહીં પડવાય કોને પૈસા કાઢ્યા સરકાર ને કયા મીટરને છોડી દીધા છે પૈસા નિતુત કોણે કોઈને પૈસા છોડી દીધા એ તમે બતાવો ગુજરાતમાં કોઈ જગ્યાએ શ્રીજી કૃષ્ણા વાટિકા સોસાયટી માં રહું છું અને મારું સત્યાવીસ તારીખ થી સ્માર્ટ મીટર નાખ્યું છે સત્યાવીસ તારીખ થી જે સ્માર્ટ મીટર નાખાવ્યું છે મારું લાઇટ બિલ જે મારો વપરાશ હતો એવરેજ બે મહિનાનો પાંચ છ હજાર રૂપિયા ઉનાળાનો વપરાશ એ વપરાશ અત્યારે આઠ નવ હજાર રૂપિયા થઈ ગયો છે અને દર દર બીજે દિવસે રિચાર્જ કરવાની જરૂર પડે છે એડવાન્સમાં એટલા બધા કેટલા પૈસા જી વાળાને આપણે આપીશું આ કઈ બેંક નહીં આપણે એમને પૈસા એડવાન્સ માં લઈએ અને બીજું છે કે સામાન્ય માણસ પૈસા લાવશે કચી રોજ રોજ એટલે મારી જનતાને વિનંતી છે કે જો નવું મીટર નાખવા આવે તો કોઈ નખાવશો જ ના મોટો બંધી આવે તો એ ના નાખશો કારણ કે આમાં નુકસોન જે કોઈ પ્રશ્ન હજી અમારી ટીમ બેસેલી છે બધા ગ્રાહકોના જે કોઈ પ્રશ્ન છે અમે સોલ્વ કરીશું એમને એક્ચુઅલી એમને છેલ્લું જે બિલ આવેલું હતું એ ભરવાના રોજે રોજ એનો એફઓએ જે અમાઉન્ટ છે રોજે રોજ કપાય છે એમને એમને એ લોકોને માહિતી નથી એટલે પૈસા જે કપાઈ રહ્યા છે એ માહિતી અમને આપી દઈશું જે રજૂઆત છે

Obrigado.